હાલો દોસ્તો, આજ આપણે બનાવશું મેંદા રવાની કરકરી અને ક્રિસ્પી પૂરી. મારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મેં કાથરોટ લઈ લીધી છે. હવે આપણે એને 250 ગ્રામ મેંદો ઉમેરવાનો છે. મેંદો આપણે લઈ લીધો છે. હવે એક વાટકો રવો ઉમેરશું. હવે આપણે એમાં 2 ચમચી તલ ઉમેરશું. હવે આપણે 1 ચમચી જેટલું જીરું ઉમેરશું. આખું જીરું જ લેવાનું છે આપણે. હવે આપણે મોણ માટે ઘીનો ઉપયોગ કરવાનો છે, એટલે ઘી લઈ લઈશું જરૂર પ્રમાણે. હવે આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરવાનું છે. હવે આપણે આ બધાને મિક્સ કરી લેવાનું છે. આપણે મિક્સ કરી લઈશું, સારી રીતે મિક્સ કરવાનું છે આપણે. અને આનો લોટ બાંધવાનો છે એકદમ નરમ જેવો. આવું જ આપણે મોણ દેવાનું છે. આવું મોણ આપશો ત્યારે પૂરી સરસ મજાની બનશે. મોણ આપણું દેવાઈ ગયું છે. હવે આપણે લોટ બાંધી લેવાનો છે. લોટ આપણો બંધાઈને તૈયાર થઈ ગયો છે. હવે આપણે એને 10 મિનિટ રહેવા દઈશું ઢાંકીને. પછી એમાંથી નાના નાના લુવા કરીને પૂરી બનાવશું. મેં લુવા કરી લીધા છે. હવે આપણે પૂરી વણીશું. પૂરી આપણે વણી લીધી છે. આવી રીતે એને ચાકુથી કાપા પાડવાના છે, જેથી સરસ બને આપણી પૂરી. હવે આવી રીતે જ આપણે બધી પૂરી વણી લેવાની છે. તેલ મેં અહીંયા પહેલાં જ ગરમ કરવા મૂકી દીધેલું છે, તો તેલ આપણું આવી ગયું છે કે નહીં ચેક કરી લઈએ. આ તેલ આપણું આવી ગયું છે. હવે આપણે બધી પૂરી તળી લેવાની છે. આપણે ધીમી આંચે પૂરી તળવાની છે. પૂરી આપણે આછા ગુલાબી રંગની થાય ત્યાં સુધી તળી લેવાની છે, વધારે આપણે તળવાની નથી. પૂરી આપણી બધી તળાઈ ગઈ છે. હવે આપણે તેને ડીશમાં કાઢી લઈશું. પૂરી આપણી ક્રિસ્પી અને કરકરી બની છે. જો મારી રેસીપી તમને પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટમાં જરૂરથી જણાવજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી નવા નવા વીડિયો તમને મારી ચેનલ પર જોવા મળે.